બાળકો પણ મકરસંક્રાતિ આનંદથી મનાવી શકે તે માટે બાળકોને પતંગ, ફિરકીની કીટ અર્પણ કરવામાં આવી. બાળકોમાં આનંદનો માહોલ. Story report by Darshan Mehta, Bhuj.
Makar Sankranti પર્વ નિમિત્તે સમાજના છેવાડાના બાળકો પણ પતંગ ઉડાડવાનો લુત્ફ માણી શકે એ માટે સત્યમ અને તાનારીરી સંસ્થાના ઉપક્રમે ડૉક્ટર કવિતા મીરા સચદેવની સ્મૃતિમાં પતંગ, ફિરકી વિતરણ કરવામાં આવ્યું. ઉપેડા આપણે જોયું, ઉપેડા છોકરાઓ મોજથી વગાડ્યા અને સાથે સાથે એમને તલની ચીકી અને ફરસાણ એનો નાસ્તો પણ આપવામાં આવ્યો. અને યોગાનુયોગ નેતાજી સુભાષચંદ્ર બોઝ એમની પ્રતિમાની સાનિધ્યમાં આજે બાળકોએ એ વહેંચણી માણી છે. ડૉક્ટર કવિતા હંમેશા એમ કહેતા કે બાળકો ઈશ્વરથી સૌથી નજીક હોય છે, એટલે આપણે ઈશ્વરને પ્રસન્ન કરવા હોય તો બાળકોને પ્રસન્ન કરીએ તો ઈશ્વરને પ્રસન્ન કરવા સમાન છે. એ રીતે એમની સ્મૃતિમાં સમાજના છેવાડાના બાળકોને પતંગ, ફિરકી અને પુપેડો એ ત્રણનું વિતરણ કરવામાં આવ્યું અને અલ્પાહાર પણ આપવામાં આવ્યો. અને આ બધા કાર્યક્રમની વ્યવસ્થા ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણી અને ટીમના સભ્યોએ સારી રીતે સંભાળી. એમને ખૂબ ખૂબ અભિનંદન.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.